પોરબંદરના બોખીરામાં આવેલી આવાસ યોજનામાં રહેતા શખ્સને પોલીસે 1 કિલો 17 ગ્રામ ગાંજા સાથે તેના મકાનમાંથી ઝડપી લઈ પૂછપરછમાં જામનગરની મહિલા સપ્લાયર હોવાનું ખુલતા તેની સામે પણ ગુન્હો નોંધાયો છે. પોરબંદર એસઓજી સ્ટાફને પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી કે બોખીરામાં આવેલ આવાસ યોજનાના બ્લોક નંબર 23ના ક્વાર્ટર નંબર 43માં રહેતો અને છૂટક મજૂરી કરતો નિઝામ ઉર્ફે એઝાઝ મુનાફ બુખારી નામનો શખ્સ તેના રહેણાંક મકાનમાંથી ગાંજાનું વેચાણ કરે છે. આથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી અને તેના ઘરમાંથી લીલાશ પડતા ખુખરા જેવા રંગના પાંદડા અને ડાળખી સાથેનો 1 કિલો 17 ગ્રામ ગાંજો, જેની કિંમત રૂપિયા 10,170 થવા જાય છે, તે મળી આવતા નિઝામની ધરપકડ કરી હતી અને તેની પાસેથી 8,000નો મોબાઈલ અને 500 રૂપિયાનો વજન કાંટો પર કબજે કરવામાં આવ્યો હતો. આ શખ્સ કાંટા મારફત જોખીને વેચાણ કરતો હોવાનું સામે આવ્યું છે. પોલીસે તેની પૂછપરછ કરતા જામનગરના અરબના જમાતખાના પાસે રહેતી નુસરત જાવીદ સિદ્દીક સૈયદ નામની મહિલા પાસેથી ગાંજો મેળવ્યો હોવાની કબૂલાત આપી હતી. આથી પોલીસે નુસરત સામે પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુન્હો નોંધીને તેની શોધખોળ હાથ ધરી છે. આ શખ્સ કેટલા સમયથી ગાંજાનો વેપલો ચલાવતો હતો તે મુદ્દે પણ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.